નાની ઢીંગલી સોહાય, લટકા મટકા કરતી જાય, ડોકમાં હારલો પેલીને લટકા મટકા કરતી જાય. કેટલું બધું વારવાનું બાકી
બેટ સસ્તા અને સારા બેટ આવી ગયા બેટ.
આ ભાઈ ઉભા રહ્યો તો.
તમારે લેવા બેટ?
હા, માં લેવા છે.
હાલો જોઈ લો, હા બધા સારા બેટ છે.
તમારા ડોહા એક હાથે ઉપર તો નથી, આ લુગડા કેમ ધોકાવા?
એ લુગડા ધોવાનો નથી, દડે રમવાનો છે.
તો તે દડે થોડી કઈ બયું રમે?
એ બૈરાય દડે રમે છે, તમને શું ખબર?
હું કોઈ દી માનું જ નહીં.
જો નહીં માનું, મારે આ કેટલાય દેખાડવું પડે, સમજ્યા? જો રમે હે.
હા, બયું રમે છે આમ તો જો.
રમે છે કે નહીં?
હા, મારે રમવું છે. આ બેટ કેટલાનો દીશો?
એ ખાલી 500 રૂપિયા.
500 રૂપિયા?
હા.
પણ મારી પાસે 500 રૂપિયા નથી, હું પૈસા લેતી આવું.
હા લેતા આવો, ગાયો ઘા લેતા આવો. આમ જો હું જાઉં આમ આગળ, અહીંયા આવજો, સમજ્યા?
હા તે વાંધો નહીં.
હા.
હું પૈસા લઈને આવું હો.
એવો એ હાલો બેટ લઈ લો.
એ જાડિયા, હાલ દડે બે રમવા નથી જાવું?
એ શું છે એલા? દડો હે તાર પાસે?
મારી પાસે ક્યાં હોય?
તે પૈસા હે તાર પાસે?
મારી પાસે કાંઈ નથી.
તો દડો નથી, બેટ નથી, તો આપણે રમવા ક્યાં જઈશું?
હા એ વાત સાચી હો.
તો સાનો મોનો બેઠો રહે ને, હમણે કોક આવશે બેટ લઈને.
એ હાલો બેટ લેવા બેટ, સસ્તા અને સારા બેટ
આ આયો.
આયો. હા, બેટ લેવા ઉભો રે.
લેવા બેટ. આગળ આવો આ બાજુ.
બતાય તો ખરા કેવા છે.
આ જોઈ લો, મસ્તિકાના બેટ છે.
આનું શું હે?
હે?
આનું શું હે?
એના છે ને 500 રૂપિયા.
ના ના.
500 રૂપિયા હોય?
તે 500 તો હોય જ તે ને ભાઈ. હા ઠેઠ હું અમદાવાદથી લઈને આવું છું. ક્યાંથી?
હાલ તે સારું હાલ.
અને આનું
એ પૈસા લાય ભાઈ.
પૈસા બાકી રાખને.
બાકી નો હાલે, બેટ મૂકી હેઠો.
લાય નહીં લ્યા.
બાકી નો હાલે, બાકી મૂક મૂક લાય બેટ લાય.
એલા બાકી રાખ દે ભાઈ, કાલ દઈ દઈશું તાર પૈસા.
મારી માને મૂક, મૂક,
એ ફેંકી દે. હાલે ભાઈ હાલે.
મૂક. મારા બેટ લેવા બેટ.
એ આ બાજુ એ લ્યા.
હે મફત આવે મફત?
ઓય બાપા રે.
હે મારા દીકરા હાલી નીકળ્યા બોલો.
આહા.
બાડી આનું કઈ કરવું પડે હો, આપણને બેન મારીને જો કઈ ને બોલ.
હાલ ઓલા મગના પાસે જાવી, મગનાને કહ્યું તારી પાસે પૈસા હોય ને તો બેટ લઈ લે.
હા ઈ વાત હાચી લે. હાલ જઈને મગના સગાવીને એટલે બેટ લઈ લીશે, એની પાસે પૈસા હશે. હાલ હાલ હાલ.
હાલો બેટ આવી જા બેટ, સસ્તા ને સસ્તા બેટ, ખાલી 500 રૂપિયા. લઈ જાઓ લઈ જાઓ, જલ્દી લઈ જાઓ. હાલો બેટ આવી જા બેટ, જલ્દી ને જલ્દી લઈ જજો નકર ખૂટી રહેશે. હાલો બેટ આવી જા બેટ.
આ બેટ વેસવાળો કિલ બાજુ ગયો છે. આખા ગામમાં ગોતી શ્યાંય જડ્યો નહીં. છોકરીઓ બધું દડે રમવા માંડી. જો મને આવી વહેલી ખબર હોત ને તો હું કેદુની બેટ લઈ આવી હોત ને, મેં કેદુનું દડે રમવાનું ચાલુ કરી દીધું હોત. લાય આમાં હાલી જાવ ઈલ બાજુ હોય તો.
બાપના બસ થાકી રહ્યો આજ, પણ ઘણોય ધંધો થઈ ગયો, ઘણા બેટ વેચાઈ ગયા. હવે છે ને અહીં નિરાંતે બેવું છે, જેને બેટ લેવા હોય ને એ રેટા આવીને લઈ જાય. આ હા આ થાક્યો બાપના બસ. હા, હવે અહીંયા નિરાંતે બેવું છે.
મારો દીકરો આ ઉનાળો આવી ગયો છે ને કઈક ધંધો તો ગોતવો જોઈશે વર, નકર ભૂખ ભેગી ના થવાના હેવી. ધંધો બધા બંધ થઈ ગયા, ઉનાળો આવે ને એટલે બધા ધંધામાંય મંદુ આવી જાય, શું કરવું?
એ મગના, દડ બેટ નંબર નથી જાવ હાલ.
પણ કાકા આપણા આખા ગામમાં ક્યાંય દડો જ નથી.
પણ હું તને શું કહું, તું કીધું નથી કેતો કે બેટ લેવું છે, ગામમાં વેચવા વાળો આવ્યો છે.
પણ બેટ તો લેવું છે, પણ પૈસા તો હોવા જોઈએ ને.
તે એટલે તમે આયા આવી, અમારા પાસે પૈસા નથી.
તો મારી પાસે કેવા પૈસા કાકા?
તો હવે શું કરશું?
બેટ કેવા હારા છે?
હા, સસ્તા હે ને પાછા.
સસ્તા છે?
હા.
તો પૈસા વગર કેમ લેવું? તમારે એટલો ધંધો નથી હાલતો, તમને ખબર છે. અત્યારે જો ઉનાળામાં ઘરે જ સૌ સમજો, અહીં લોસા પડે છે.
હમ.
અરે મગના, અને પાછા બેટ વાળા અમને માર્યા હોતા ને.
હા ઈ.
તમને?
હા.
તમને માર્યા?
હા, બે તારા હગા માર્યા અમને.
મારા દીકરાએ શું કામ માર્યા? તમને માર્યા એ મારા ભાઈબંધ ને કાંઈ વાંધો નહીં. સાંભળો, મૂળ તો બેટ જ લેવું છે ને આપણે.
શું? હા.
એક કામ કરો, અહીંયા આવો બે.
શું કરવાનું પણ?
સમજો, અહીંયા બેટ વાળો ગયો ને અહીંયા જાવી ને એટલે હું બેટ લઈને બઠાઈને ભાગું ને એટલે તમે બે હટકીને નીકળી જજો.
હા. હમ. હા.
હો.
બેટ લઈને?
હા,
ઈ વાત હાચી લે, એટલે બે બેટ થઈ જાય હો.
હા, ઉપાધિ કરો માં, હાલો.
હાલ હાલ.
અને પાછા તમને માર્યા એટલે બદલો તો લેવો જ જોઈએ. હાલો, દેખાડો એ કિન કોઈ ગયો છે.
એ આમ પછી બધા બાજુ હાલો.
હાલો.
આ ત્રણ બેટ વેચાઈ જાય ને એટલે પછી ઘીરે વહી જવું છે. પણ એ જે ઓલી છોડીને હોય માજીની વયસમાં ભેરી થઈ જ પૈસા લેતી આવું. હમણાં આવશે રેટા નહીં, એટલે ઘડીક બેવું ને ગાયલો જાવ પછી ઘીરે. શું કરું?
પૈસા લઈને વી આવી. હાલ મને બેટ દેખાય.
લે આ તારે કયું ગમાડ્યું તું જોઈ લે પાછું, બીજું શું હવે? બધાય બેટ હારા છે, એકેયમાં કાંઈ વાંધો નથી, સમજી?
આ કેવું છે?
હા, ઈ હારું જ છે.
આ મને નથી ગમતું.
આ જોઈ લો, આ જોઈ લો.
એ શું બેટ છે?
હા ભાઈ, જોઈ લો, જોઈ લો, બેટ વેચે બેટ.
શું ભાવ ભાવ છે?
અને ખાલી 500 રૂપિયા, સમજ્યા?
500 રૂપિયા?
500 રૂપિયા.
કાંઈ ઓછું ન થાય?
કાંઈ નહીં ઓ ભાઈ, કાંઈ નહીં, ઠેઠ અમદાવાદથી લઈને આવું ભાઈ.
અમદાવાદ લાવ્યો હું.
તો
આ ઓલા મેસ રમે સચિન તેંડુલકર ને ધોની, આ હિમાલયા બેટ નથી ને?
હા હા હા, ઈદ માયલા છે ભાઈ.
હે,
તો અહીંયાથી જ લાવ્યો હો મેદાનમાંથી.
તો તો રમવાની મજા આવે ભાઈ.
તો મસ્તી કાના હે.
હા, આ અસલ મજાનો છે હો.
હા, ખાલી 5. હે હે તારી માર, હે ભારત, હે મારા દીકરા બોલો બેટ લઈને હે છોડી.
બોલો, શું કરું? મારા બેટ લઈને વહી ગયા મણિયા. એ આના છે ને શું કરે? પોલીસ સ્ટેશને જો કેસ કરું ને બધાને હલવાડ દઉં જેલમાં. આ તમારી મારી.